ઘોઘંબા તાલુકાના રણજીતનગર ખાતે આવેલી Gujarat ફ્લોરોકેમિકલ કંપનીના પ્લાન્ટમાં ફરી એકવાર ગેસ લીકેજની ઘટના બની છે. ગેસ લીકેજની ઘટના કંપનીના CFC પ્લાન્ટમાં બની હતી. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાન થયું નથી. ગેસ લીકેજ ઘટનાને પગલે આજુબાજુના ગામના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને GFL કંપની બંધ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને કંપનીના ગેટ પાસે ધરણા કર્યા હતા. ઘટનાની જાણ થતાં જ ઘોઘંબા મામલતદાર, પોલીસ, ફાયર સહિતની ટીમો તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. ઘટનાને પગલે કંપનીની ગેટ ઉપર આસપાસના લોકોના ગામના લોકોના મોટા ટોળા ભેગા થયા હતા, જેના કારણે વધુ પોલીસ ટીમો બોલાવવામાં આવી હતી. ગેસ લીકેજ બાદ કંપનીમાંથી તમામ કર્મચારીઓને બહાર કાઢ્યા હતા અને ફાયર બ્રિગેડ તેમજ ટેકનિશિયનો દ્વારા તુરંત ગેસ લીકેજ બંધ કરવામાં આવ્યો હતો. આ તરફ GFL કંપનીમાં થયેલ ગેસ લીકેજની ઘટના બાદ વહીવટી તંત્ર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. રાજ્યના ઔદ્યોગિક સલામતી વિભાગના ઇન્સ્પેક્ટર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે જ્યાં સુધી કંપનીમાં તપાસ ચાલશે ત્યાં સુધી GFL કંપનીનું પ્રોડક્શન ઉત્પાદન બંધ કરવા ક્લોઝ નોટિસ આપવામાં આવી છે. આ નિર્ણય સ્થાનિકોની સુરક્ષાની માંગ અને વારંવારની દુર્ઘટનાઓ પ્રત્યેના આક્રોશને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે, જેથી કંપનીમાં સુરક્ષાના માપદંડોની સંપૂર્ણ ચકાસણી થઈ શકે. નોંધનીય છે કે ગત દસ સપ્ટેમ્બરના રોજ ગેસ લીકેજની ઘટના બની હતી. આર બત્રીસ નામના ગેસના લીકેજ થયો હતો, જે એર કન્ડિશનમાં વપરાય છે. આ ઘટનામાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા હતા અને બાર કામદારોને ગેસ ગળતર અસર અસર થવાથી સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.